આજનો અગિયારસનો ફરાર, આપણે ફરારી ભાખરી અને મિક્સ શાક રસાવાળું અને વેફર છે આપણે બટેટાની છે, પછી આ સાબુદાણાની છે કલરવાળી, અને હલવો છે ખાસ આજે સ્વીટમાં, છાશ અને મરચાંનો સંભારો. એટલું મેનુ છે અગિયારસે. અગિયારસે આમ એક રીતે જોઈ તો મજા આવે, બધું અલગ.
મારે જો સાપડી અને શાક ચોળાઈને ચોળીને ખવાય એવું શાક, એટલે હમણાં ચોરશું. પછી મરચાં તરેલા વાડીના, બધું વાડીનું જ છે. હલવો એમાં દૂધી વાડીની, પછી વેફર હે કલરવાળી વેફર હે, બે પ્રકારની, એક કલરવાળી અને એક સાદી બટેટાની, અને છાશ. આ રીતના મેનુ છે એકાદશીનું.
એટલે વાંધો ન આવે ને એકાદશી રહેવા.
એકાદશી લાગે જ નહીં.
તો સારું. શું?
આપણે ચોળી લીધું છે ઓલરેડી. ડીશ ત્યાં થઈ ગઈ છે. સ્વીટ, મરચાં અને શાક ને સાપડી અને દહીં નાખવાનું છે હમણાં.
હા. બાને?
સોરેલી શાક, સાબડી સોરેલી, રોટલી અને હલવો અને વેફર.
તમે એકાદશી નથી રહ્યા ને આજ?
ના ના.
સારું કર્યું, દવા હાલતી હોય ને એટલે ન રહેવાય.
નથી રહી, બે જ રેવી હતી એટલે. આ ભોજન જમવાનું.
સારું. તો ચાલો એકાદશીનો ફરાર કરવા બધા.